કવિ સુરેશ પુરુષોત્તમ દલાલનો જન્મ મહારાષ્ટ્રના થાણા ખાતે થયો હતો. તેઓ મુંબઈમાં વસતા હતા. તેમના અઢાર કાવ્ય સંગ્રહો પ્રકાશિત થયા છે. તેમણે સાત બાળ કાવ્ય સંગ્રહો પણ આપ્યા છે. તેમણે નિબંધ અને વાર્તાઓ પણ લખ્યા છે. તેમને ઓગણીસો ત્યાસીમાં રણજીત રામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. એકાંત, તારીખનું ઘર અને ઇટ્ટા કિટ્ટા એમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. ચરણ ઉપાડો એ રાષ્ટ્ર સેવા માટે આહવાન કરતું કૂચ ગીત છે. સામાન્ય રીતે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તાલબદ્ધ રીતે સરઘસમાં ગવાતા ગીતોને કૂચ ગીતો કહેવામાં આવે છે. તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર માટે સજ્જ થવાની હાકલ કરવામાં આવે છે, તેમજ પડકારો ઝીલવા આહવાન પણ કરવામાં આવતું હોવાથી શૌર્ય ગીત પણ છે. તો બાળમિત્રો, આપણે સૌ પહેલા આ કાવ્યનું મુખ વાંચન કરીશું. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. છોડી દઈને રંગરાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. કોઈ રીતે પણ ત્યહીં પહોંચવું પડપડનો પોકાર. તનમન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહોની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. તો બાળ મિત્રો, આપણે હવે કાવ્ય શ્રવણ કરીશું.
ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ પાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ પાડો. ચરણ પાડો, ચાલો ચરણ પાડો, ચાલો ચરણ પાડો, બંધુ ચાલો ચરણ પાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. અમન ચમનના સમણા કેરો સેજ નહીં ફૂફાડો, અમન ચમનના સમણા કેરો સેજ નહીં ફૂફાડો. બંધુ ચરણ પાડો, ચાલો ચરણ પાડો, ચાલો ચરણ પાડો, બંધુ ચાલો ચરણ પાડો. અહીં ઊભા તો મોત જશું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પડપડનો પોકાર. તન મન ધનથી હે જન ગણ બસ જવું એ જ નિર્ધાર, તન મન ધનથી હે જન ગણ બસ જવું એ જ નિર્ધાર. ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો. બંધુ ચરણ પાડો, ચાલો ચરણ પાડો, ચાલો ચરણ પાડો, બંધુ ચાલો ચરણ પાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ પાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ પાડો. ચરણ પાડો, ચાલો ચરણ પાડો, ચાલો ચરણ પાડો, બંધુ ચાલો ચરણ પાડો.